ધોરણ પાંચ, વિષય પર્યાવરણ. ગુડ મોર્નિંગ વિદ્યાર્થીઓ. હવે ધોરણ પાંચમાં આપણે પર્યાવરણમાં પાઠ પંદર, ઠંડુ કે ગરમ. હવે તમને વિદ્યાર્થી મિત્રો ખબર જ હશે કે ઠંડુ કોને કહેવાય અને ગરમ કોને કહેવાય. હવે ઠંડુ કે ગરમ, તો આપણે કેટલીક વાર મોંમાંથી ફૂંક વાટે હવા બહાર કાઢીએ છીએ અને ગરમ વસ્તુને ઠંડી કરવા માટે આપણે મોંમાંથી હવા દ્વારા ગરમ વસ્તુને ઠંડી કરીએ છીએ ને, એવી રીતે આ પાઠમાં એની સમજ આપવામાં આવી છે. તો આપણે ઘણી વખત જોઈએ કે ગરમ ચાને ઠંડી કરવા આપણે ફૂંક મારીને ઠંડી કરીએ છીએ અને શિયાળામાં ઠંડી થયેલી આંગળીઓને આપણે ગરમ કરવા માટે આપણે ફૂંક મારીને ગરમ કરીએ છીએ, અથવા તો આપણે શિયાળામાં બહુ ઠંડી પડતી હોય તો બે હાથ ઘસીને આપણે આપણા હાથને ગરમ કરીએ છીએ. તો આમાં એ પાઠમાં ઠંડુ અને ગરમ એની સમજ આપવામાં આવી છે. હવે આપણે તમે જોયું જ હશે કે તમે ઘરે પણ એવું અનુમાન કરતા હશો કે ગરમ પાણીને ઠંડુ કરવા આપણે મોં મોં વાટે ઠંડુ ફૂંક મારીને આપણે ઠંડુ કરીએ છીએ. તો આ પાઠમાં એક વાર્તા આપવામાં આવી છે. તો આ વાર્તા કોણે લખી છે? તો કે આપણા ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ ડૉક્ટર ઝાકીર હુસેને લખી છે. આ વાર્તા કોણે લખી? તો કે આપણા ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ ડૉક્ટર ઝાકીર હુસેને લખી છે. તો આ પાઠ જુઓ. એક કઠિયારો હતો. તે દરરોજ સવારે જંગલમાં લાકડા કાપવા જતો હતો. એ કઠિયારો હતો એ રોજે સવારમાં જંગલમાં લાકડા કાપવા જતો હતો. સાંજે તે બધા લાકડા શહેરમાં વેચી આવતો હતો. સાંજે એ ક્યાં જાય? તો સાંજે એ શહેરમાં વેચીને પાછો ઘેર પોતાને ઘેર આવતો રહે. એક દિવસ તે જંગલમાં ખૂબ દૂર સુધી જતો રહ્યો. ત્યારે ખૂબ જ ઠંડી હતી. એક વખત એ એક વખત એ બહુ દૂર સુધી જતો રહ્યો અને ત્યારે એ દિવસે એને બહુ ઠંડી હતી અને તેની આંગળીઓ થીજી ગઈ. તેની આંગળીઓ થીજી ગઈ એટલે એકદમ ઠંડી થઈ ગઈ. એના હાથના આંગળા છે એકદમ ઠંડા થઈ ગયા. કઠિયારો વારંવાર તેની કુહાડી બાજુ પર મૂકી તેના હાથ મોં પાસે લાવતો હતો. હવે કઠિયારો વારંવાર તેની કુહાડી બાજુમાં મૂકી તેના હાથ મોં પાસે લાવતો હતો. હવે તમે પણ તમને ઠંડી લાગે એટલે તમે બે હાથ ઘસીને અને મોં મોં આગળ તમારા હાથ લાવો છો ને ફૂંક મારવા માટે, એટલે તમને ગરમ અનુભવ થાય. એવી જ રીતે કઠિયારાએ પણ એવું કર્યું અને હાથને ગરમ રાખવા તેના પર જોશથી ફૂંક મારતો હતો. એ એના પોતાના હાથને ગરમ કરવા જોશથી ફૂંક મારતો હતો. તમે પણ ઠંડીના દિવસોમાં એવું કરતા હશો કે તમારા હાથ એકદમ ઠંડા થઈ ગયા હોય તો તમે કાં તો બે હાથ ભેગા કરીને આમ ઘસો એટલે ગરમ થઈ જાય આપણા હાથ, અને કાં તો પછી આપણે જોશથી આમ મોં આગળ આપણા બે હાથ લઈને આપણે ફૂંક મારીએ એટલે આપણા મોંમાંથી ગરમ ગરમ હવા આવે, એનાથી આપણા હાથ આપણે ગરમ કરીએ.
પછી જ્યારે તે લાકડા કાપતો હતો ત્યારે મિયા બલી બાલિસ્તીએ ખૂણામાંથી તેને જોયો. ત્યારે જ્યારે તે લાકડા કાપતો હતો ત્યારે એક મિયા હતા, એણે એનું નામ શું હતું? તો કે બાલિસ્તીએ, એ એક બાજુ રહીને જોતો હતો. તો મિયા બાલિસ્તીએ જોયું કે કઠિયારો તેના હાથમાં ફૂંક માર્યા કરતો હતો. એણે શું જોયું કે આ કઠિયારો છે કે એના બે હાથથી મોં મોં આગળ એના બે હાથ લઈ જાય છે અને ફૂંક મારે છે. તો તે આશ્ચર્ય થઈ થઈ ગયું. એણે આવું જોયું નહીં હોય એટલે એને આશ્ચર્ય થઈ ગયું. એટલે તે સમજી તે સમજી શક્યા નહીં અને તે વિચાર કરતા ઊભા થયા અને તેમણે કઠિયારાને પૂછ્યું. એ કઠિયારા આગળ આવીને અને એણે પૂછ્યું કે કે તે આવું તે આવું કેમ કર્યું કે એવું એ કઠિયારાને પૂછે છે કે તે આવી રીતે તારા હાથ કે મોં આગળ લાવીને કે તે આવી રીતે ફૂંક કેમ મારી, એવી રીતે એ પૂછવા માટે કઠિયારા આગળ આવે છે. એટલે કઠિયારાએ કઠિયારાએ પૂછ્યું પૂછવું જોઈએ અને થોડું ચાલ્યા પછી તે એવું વિચારીને પાછા આવ્યા કે કદાચ કઠિયારાને તે ના ગમે. એ બ એ જે મિયા હતા બલિસ્તિયા, એ થોડું આગળ ચાલ્યા અને એને ખબર પડી કે હવે હું પૂછીશ તો કઠિયારાને ગમે કે ના ગમે, એના કરતાં કે હું પાછો જાઉં. એટલે એ વિચારીને એ કઠિયારાને કઠિયારા પાસે આવ્યો નહીં પણ પાછો વળી ગયો. પછી મિયા બલિસ્તીએ પોતાની જાતને રોકી શક્યા નહીં. એ મિયા હતા એ એને પોતાની જાતને રોકી શક્યા નહીં. એને એમ જ થયું કે ના, હું પૂછી જ લઉં કે કઠિયારાને કે મને પૂછ્યા વગર ચાલશે નહીં. એટલે એ કૂદતા કૂદતા કઠિયારા પાસે ગયા અને કહ્યું, કેમ છો ભાઈ? એટલે પેલા બલુચિસ્તાએ કહ્યું કે કેમ છો ભાઈ, કઠિયારાને એમ પૂછે છે. તો શું કહે છે કે તમને વાંધો ના હોય તો હું તમને કંઈ પૂછું કે. એ બલુચિસ્તાન શું કહે છે કઠિયારાને કે કે હું તમને એક પ્રશ્ન પૂછવા માંગુ છું કે તમે કે આવું કેમ કર્યું? એટલે આ ટૂચકડો માણસ, આ સાવ નાનો માણસ હતો, એણે કઠિયારાને આશ્ચર્યચકિત અને આનંદ આનંદિત થઈ ગયો. કઠિયારો આ ટૂચકડા માણસને જોઈને આશ્ચર્યચકિત થઈ ગયો કે આટલો નાનો માણસ ક્યાં કે અહીંયા. એટલે તેને હસવું આવી ગયું અને પોતાનું પોતાનું હસવું એ રોકી શક્યો નહીં. અને પછી શું કીધું એણે કે જરૂરથી પૂછો કે તમારે શું પૂછવું છે કે. એટલે પેલા મિયા હતા બાલિચિસ્તિયાન, એણે કીધું કે મારે પૂછવું છે કે તમે તમારા હાથ પર ફૂંક કેમ માર્યા કરો છો? એણે શું કીધું પેલા મિયા બલિચિસ બલિસ્તીએ કે તમે તમારા હાથમાં વારંવાર કે ફૂંક કેમ મારો છો કે. એટલે પછી પેલા જો આ તમે ચિત્રમાં જુઓ છો ને, તો કઠિયારાએ શું જવાબ આપ્યો કે ખૂબ જ ઠંડી છે અને મારા હાથ થીજી જાય છે. કઠિયારાએ શું જવાબ આપ્યો કે બહુ જ ઠંડી છે એટલે મારા હાથ થીજી જાય છે. તમે પણ શિયાળામાં આવી રીતે ઠંડી વધારે પડતી હોય તો તમે પણ આવી રીતે કરતા હશો ને? એવી રીતે આ ચિત્રમાં બતાવ્યું છે, એણે જો કર્યું છે. તેથી હું તેને ગરમ રાખવા તેને ફૂંકો મારું છું. એ કે ઠંડી બહુ પડે છે અને મારા હાથ થીજી ગયા છે એટલે હાથને ગરમ રાખવા માટે હું ફૂંકો મારું છું. જ્યારે તે ફરી ઠંડા થાય છે ત્યારે ફરી તેને ગરમ રાખવા ફૂંકો મારું છું. તમે પણ આવી રીતે ઠંડીની સિઝનમાં વારે વારે કાં તો બે હાથ ભેગા કરીને ઘસતા હશો, કાં મોં વાટે ફૂંકો વારે વારે મારતા હશો ને, એટલે આપણા હાથ ગરમ થઈ જાય. એવી રીતે કઠિયારાએ પેલા બાલિસ્તીને કહ્યું. એટલે મિયા બાલિસ્તીએ માથું હલાવ્યું. ઓહો, તો એવું એવું છે. અને પછી તે ત્યાંથી જતા રહ્યા. એણે આ કઠિયારાનો જવાબ સાંભળીને પછી ત્યાં એ ત્યાંથી એ જતા રહ્યા. પરંતુ તે નજીકમાં જ રહ્યા અને કઠિયારા પર બારીક નજર રાખતા રહ્યા. એ બાલિસ્તીએ એની નજીક જ રહ્યા અને કઠિયારો શું કરે છે તેની તેનું ધ્યાન રાખવા માંડ્યા. પછી થોડી જ વારમાં બપોર થઈ. થોડી વારમાં બપોર થઈ અને કઠિયારો બપોરના ભોજન વિશે વિચારવા લાગ્યો. બપોરના ટાઈમે એ કઠિયારો કહે છે કે ભૂખ લાગી, હવે થોડું ખાઈ લેવું જોઈએ એવો વિચાર કરવા લાગ્યો. એટલે એ વિચાર કરવા લાગ્યો. તેણે બે પથ્થર લીધા અને ચૂલો બનાવ્યો. એણે શું કર્યું? તમે ચિત્રમાં દેખાતું જ હશે ચૂલો બનાવતા, કે એણે બે પથ્થર લીધા અને ચૂલો બનાવ્યો. તમે પણ આવો ચૂલો જોયો હશે તમારા ઘરની આજુબાજુ કે તમે ક્યાંય ગામડે જતા હશો ત્યારે. તો તેણે આગ સળગાવી અને નાના વાસણમાં બટાકા બાફવા મૂક્યા. તેણે શું કર્યું? ચૂલામાં આગ સળગાવી અને નાના વાસણમાં એણે બટાકા બાફવા મૂક્યા. લાકડા ભેજવાળા હતા લાકડા ભેજવાળા હતા તેથી કઠિયારો નીચે નમ્યો અને આગને સળગાવવા મદદ થાય તે માટે ફૂંક મારવા લાગ્યો. તમે પણ જોયું હશે કે તમારા મમ્મી કાં તો તમે તમારા મમ્મી ક્યાંય બહાર ચૂલો કર્યો હશે તો તમારા મમ્મી ક્યાં પુઠ્ઠાથી હવા નાખે, કાં તો પછી પેલું લોખંડના ભૂંગળા જેવું હોય તો એમાં ફૂંક મારે એટલે આગ વધારે થાય. એવી રીતે એ રહ્યો આ કઠો કઠિયારો પણ ફૂંક મારવા લાગ્યો. એટલે બાલિસ્તીએ તેને થોડે દૂર દૂરથી જોઈ રહ્યા હતા. એ પેલો મિયા હતો એ આ કઠિયારાને થોડે દૂરથી જોઈ રહ્યો હતો અને તેણે પોતાની જાતને કહ્યું, અરે જો, તે ફરી કરવા લાગ્યો. એને શું થયું કે આ કઠિયારો તો ફરી એના મોં વાટે કે ફૂંક મારવા લાગ્યો, કે પેલા હાથ એ ઘસતો હતો ને ગરમ કરવા માટે, એવી રીતે આ ચૂલામાં પણ આગ કરવા માટે એણે ફરી ફૂંકો મારવાનું શરૂ કર્યું.
તો એ જોવે છે કે એના મોંમાંથી આગ નીકળે છે, એ જોવે છે. તો કઠિયારાને ખૂબ જ ભૂખ લાગી હતી. તેણે વાસણમાંથી બટાકા બહાર કાઢ્યા અને તે ખાવાનો પ્રયાસ કર્યો. હવે થોડી વારમાં એ કઠિયારાએ જે બટાકા બાફવા મૂક્યા હતા એ બફાઈ ગયા અને એને કાઢવા માટે અને ખાવાનો પ્રયાસ કરવા લાગ્યો. એણે એના વાસણમાંથી બટાકા કાઢ્યા અને ખાવાનો પ્રયાસ કરવા લાગ્યો, પણ બટાકા કેવા હતા? તો કે ખૂબ ગરમ. તમે પણ તમારા મમ્મીએ જોયો હશે કે બટાકા બાફતા હશો ત્યારે એમાંથી વરાળ નીકળે છે ને એને, અને પછી ગરમ ગરમ બટાકું થોડી ખવાય. એટલે એ કાઠિયાવાડી શું કરે છે કે ફૂંક મારવાનું ચાલુ કર્યું. એ બટાકાને ઠંડુ કરવા માટે એણે શું કર્યું? ફૂંક મારવાનું ચાલુ રાખ્યું. તમે પણ ચા પીવો કે દૂધ પીવો તો તમે પણ ગરમ હો તો તમે પહેલાં ફૂંક મારીને પીવો છો ને, એવી જ રીતે આ કઠિયારાને બટાકા ખાવાતા તો બટાકા ગરમ હતા તો તેણે ફૂંક મારવાનું ચાલુ કર્યું કે જેથી બટાકા ઠંડા થઈ જાય. પછી બાલિચીએ બાલિસ્તીએ પોતાની જાતને કહે છે, પેલો મિયા આ બધું કઠિયારાનું બધું જોતો રહે છે અને પછી જોવે છે એરિયોએ અને શું કહે છે કે તે ફરી ફૂંકો મારે છે. હવે બટાકાને ઠંડુ કરવા પેલો કાઠિયાળો કઠિયા કાઠિયાળો ફૂંક મારતો હતો તો એણે ફરી જોયું કે આ તો ફરી કે ફૂંક મારે છે કે અરે અરે કે પોતાની જાતને કહે છે બાલિસ્તીન કે આ તો ફરી ફૂંક મારે છે, તો બટાટા સળગાવવા જઈ રહ્યો છે. એણે હવે હવે એ શું વિચારે છે બાલિસ્તીન કે હવે શું તે બટાકા સળગાવશે કે? એટલે થોડી વાર તેના પર ફૂંકો માર્યા બાદ કાઠિયારાએ પોતાના મોંમાં મૂક્યા અને ખાવા લાગ્યો. હવે બટાકું જ્યાં સુધી ઠંડુ ના થાય ત્યાં સુધી એને ફૂંક મારવી પડે ને, તો એવી રીતે કાઠિયારો પણ એ બટાકા ઉપર ફૂંકો મારે છે અને પછી ઠંડુ થઈ ગયું એટલે એ ફૂંક મારે છે. અને હવે મિયા શું કરે છે? તો મિયાને ખૂબ જ આશ્ચર્ય થાય છે કે તે પોતાની જાતને રોકી શક્યા નહીં. હવે મિયા છે બાલિસ્તિયન એ હવે કાઠિયાડા કાઠિયાડા કઠિયારા પાસે જાય છે અને પાછા પાછા કઠિયારાને પૂછે છે કે કેમ છો ભાઈ? તેમણે કહ્યું કે જો તમને વાંધો ના હોય તો હું ફરી તમને પ્રશ્ન કરું કે? એટલે પાછા પેલાથી રહેવાતું નથી મિયાથી, એટલે પાછો કાઠિયારા કઠિયારા પાસે જાય છે અને પૂછે છે કે હું તમને ફરી એક કે પ્રશ્ન કરું? એટલે કઠિયારો જવાબ આપે છે કે સહેજ પણ નહીં કે તમારે જે પૂછવું હોય તે પૂછો કે. એટલે કઠિયારો શું કહે છે કે તમારે જે પૂછવું હોય એ પૂછો કે, મારે મને કાંઈ વાંધો નથી કે, પેલો કઠિયારો કે છે. એટલે મિયા બાલિસ્તીએ કહ્યું કે આજે સવારે તમે મને કહ્યું કે તમે તમારા હાથને ગરમી આપવા ફૂંક મારતા હતા, હવે તમે આ બટાકા પર ફૂંક મારો છો જે પહેલેથી ખૂબ ગરમ છે. તમારે તેને શા માટે વધારે ગરમ કરવા છે? એટલે હવે પેલા એને કઠિયારાને પે કઠિયારાની પહેલાં પહેલાંની જે એને પ્રશ્ન કર્યો હતો કે તું હાથ ગરમ કરવા માટે ફૂંકો મારતો હતો તો તારા હાથ ગરમ થઈ ગયા, તો કે આ બટાકું ગરમ છે તો એના ઉપર ફૂંક મારો તો બટાકું વધારે ગરમ ના થાય? પેલો મિયા બાલિસ્તાન એમ કહે છે. શું કહે છે કે તમે જ્યારે હાથ તમારા ઠંડા થઈ ગયા ત્યારે તમે ફૂંકો મારતા હતા એટલે ગરમ કર્યા, તો આ બટાકું ગરમ છે તો તમે ફૂંક મારશો તો બટાકું વધારે ગરમ નહીં થાય કે? એટલે પછી પેલા કઠિયારો કહે છે કે ના ના, કે આમ ના થાય, કે બટાકું બટાકું ખૂબ જ ગરમ છે, હું તેને ઠંડા પાડવા ફૂંક મારતો હતો. કઠિયારો પેલા મિયાને શું કહે છે, બાલિસ્તીન મિયાને, કે હું તો તેને ઠંડુ કરવા માટે ફૂંક મારતો હતો. પછી જ્યારે તેમણે આ સાંભળ્યું ત્યારે મિયા બલિસ્તીનનો ચહેરો સફેદ થઈ ગયો. સફેદ થઈ ગયો એટલે એને આમ કંઈ સૂઝ્યું નહીં અને પોતે આશ્ચર્યચકિત થઈ ગયો અને ડરવા લાગ્યો અને ધ્રુજવા લાગ્યો તે અને દૂર જવા લાગ્યો. કઠિયારાથી તે દૂર જવા લાગ્યો. એટલે કઠિયારો સારો માણસ હતો તેણે કહ્યું. પેલો મિયો બલિસ્તાન શું કહે છે, બાલિસ્તીન, કે આ કઠિયારો તો સારો માણસ છે, તમે ઠંડીના લીધે ધ્રુજી રહ્યા છો. પેલો કઠિયારો મિયાની સામું જોવે છે અને પછી શું કહે છે કે મિયા, તમે તો ઠંડીને લીધે ધ્રુજી રહ્યા છો. તેમ છતાં મિયા બાલિસ્તીએ પાછળ જવા લાગ્યા. પાછળ જવા લાગ્યા એટલે મિયા પેલો છે એ પાછળ ને પાછળ જવા લાગ્યો અને સુરક્ષિત અંતરે પહોંચી ગયો. ત્યાં ત્યાં તેમણે પોતાની જાતને કહ્યું, આ કેવા પ્રકારનો જીવ છે? એણે શું વિચાર્યું કે આ કેવા પ્રકારનો જીવ છે કે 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 આ ચોક્કસ કે આમાં ભૂત છે કે જીન છે. ફૂંક મારી ગરમ, ફૂંક મારી ગરમ, ફૂંક મારી ઠંડુ બને અને ઠંડુ મારીએ તો ગરમ બને. એ શું વિચારે છે કે ગરમ વસ્તુ ઉપર ફૂંક મારીએ તો ઠંડુ બને છે અને ઠંડા વસ્તુ ઉપર કે હાથ ઠંડા થઈ ગયા હોય અને આપણે ફૂંક મારીએ તો કે ગરમ થઈ જાય, એટલે કે આ શક્ય નથી એવો પેલા મિયા બલુસ બાલિસ્તીને એવો વિચાર આવે છે. એટલે હા, તે સાચું છે, અમુક વસ્તુઓ તો જે દેખાતી નથી પરંતુ તે હોય છે એવું આ વાર્તામાં કહે છે. હવે નીચે જોવો તમે, આ વાર્તા સાંભળી તો હવે નીચે પ્રશ્નો આપેલા છે, એ પ્રશ્નો જોવો તમે.
પછી શું કરે છે કે મિયા બાલિસ્તીએ મૂંઝવણમાં હતા જ્યારે તેમણે કઠિયારાને તેના ઠંડા હાથને ગરમ કરવા અને ગરમ બટાકાને ઠંડા પાડવા ફૂંક મારતો જોયો. હવે મિયા બાલિસ્તિયાએ આવી રીતે જોયું, પણ તેને આશ્ચર્ય થઈ ગયું કે આવું તો કોઈ દિવસ બને નહીં. હવે તમે શિયાળામાં તમારા હાથ ઠંડા પડી જાય તો તેને ગરમ કરવા ફૂંકો મારી છે તે તો તમને કેવું લાગે છે? તમે શિયાળામાં તમારા હાથ ઠંડા પડી ગયા હોય તો તમે તમારા હાથ ગરમ કરવા માટે ફૂંકો મારો છો ને, તો તમને કેવું લાગે છે? તો હાથમાં ગરમી મળે છે. હાથમાં તમને ગરમી મળે છે ને, અને હાથ તમારા ગરમ થઈ જાય છે. તમારા મોંથી હાથ પર જોરથી ફૂંક મારો. તમારા મોંમાંથી નીકળેલી હવા આજુબાજુની હવાની સરખામણી સરખામણી કેવી છે? ગરમ કે ઠંડી? હવે તમારા મોં મોંમાંથી હાથ પર જોરથી ફૂંક મારો અને પછી જે હવા નીકળે એનો તમારે અનુભવ થયો હશે ને, તો તેમાં તમારે તમને કેવી લાગે છે? તો કે થોડી ગરમ હવા લાગે. થોડી ગરમ હવા લાગે છે ને તમને? હવે તમારા હાથ તમારા મોંમાંથી થોડા દૂર રાખો. હવે તમારા હાથ છે તમારા મોંથી થોડા દૂર રાખો અને પછી તમે ફૂંક મારો તો તમારા મોંની હવા કેવી લાગી? કેમ? તમે જોયું હશે કે તમે તમારા હાથ મોંથી થોડા દૂર રાખો તો તમે કેવી હવા લાગે? તો કે હવા થોડી ઠંડી લાગે. તમે તમારો હાથ આવી રીતે દૂર રાખો અને પછી તમે ફૂંક મારો અને તો તમે તમારા હાથ ઉપર હવા પહોંચે ત્યાં સુધી તમને હવા થોડી ઠંડી લાગે. તો આવું કેમ બને? તો કે આ આપણા આપણા હાથ ઉપર આ હવા આવે ત્યાં સુધીમાં તો આજુબાજુની હવા સાથે એ હવા ભળી જાય. તમારે મોંથી તમે ફૂંક મારો અને તમારો હાથ તમારા મોંથી આઘો હોય ત્યાં સુધીમાં તો હાથ ઉપર હવા પહોંચતા પહોંચતા આજુબાજુની જે હવા હોય એ એમાં ભળી જાય, એટલે તમને એ હવા થોડી ઠંડી લાગે. હવે હવે તમે જુઓ, નીચે ચિત્રો જોયું હશે કે એક કાપડના ટુકડાની ત્રણ ચાર ગળી કરે છે અને પછી ફૂંક મારે છે. આ છોકરાને વાગે છે, તમે ચિત્ર જોયું જ હશે કે આ છોકરાને જો માથામાં વાગે છે અને છોકરી છે એ કપડું દઈને એને ફૂંક મારે છે, એટલે એને થોડી રાહત મળે છે. તો હવે કપડાના ટુકડાની ત્રણ ચાર ગળી કરો. હવે તમારા મોં પાસે લાવો અને જોરથી ફૂંક મારો તો કપડું ગરમ થયું? તો તમે જોયું જ હશે કે તમે તમારો રૂમાલ છે એ તમે મોંમાં આમ ફૂંક મારો તો તમને થોડો ગરમ અનુભવ થયો હશે. તો કપડું કેવું થાય? તો કે કપડું ગરમ થઈ થઈ જાય.
થોડું ઘણું કપડું ગરમ થઈ જાય. હવે બાલિશ બાલિસ્તીએ જોયું કે કઠિયારો ગરમ બટાટાને ઠંડા કરવા તેના પર ફૂંક મારતો હતો. જો તેણે બટાકાને ઠંડા કર્યા વગર ખાઈ લીધા હોત તો શું થયું હોત? તમે પણ જો કોક વખત અચાનક જ તમે દૂધ કે ચા ગરમ પી લીધા હોય કે ગરમ વસ્તુ ખાઈ લીધી હોય, ધારો કે તમારા મમ્મીએ ગરમ ગરમ વાટકામાં દાળ આપી હોય અને તમે પી લીધી હોય તો તમને કેવું થાય? તો તમારી જીભ ઉપર શું થાય? તમારી જીભ દાઝી જાય, એકદમ આપણને આંચકો આવી જાય, કહેશે કે ઓ મમ્મી, મારી જીભ બળી ગઈ, એવું થાય છે ને? તમે તમે તરત જ તમારા મમ્મીને કહી દો કે તમે કેટલું બધું કે મમ્મી ગરમ આપ્યું કે મારી જીભ બળી ગઈ. તો એવી રીતે આપણે ગરમ ગરમ આવી રીતે વસ્તુ ખાઈએ તો જીભ દાઝી જાય અને જીભ પર બળતરા થાય. તમે અનુભવ્યું હશે, તમે ગરમ ગરમ ચા કે દૂધ પી લીધું હશે કે ગરમ ગરમ વસ્તુ ખાધી હશે કો જીભ જીભનું આગળનું ટોચકું છે તમને તરત જ આમ ઝાટકો લાગી જાય કે મારાથી ગરમ ગરમ ખવાઈ ગયું. પછી તમે ક્યારેય કંઈ ખૂબ ગરમ ખાતા અથવા પીતા તમારી જીભે દાઝ્યા છો? જ્યારે કોઈ ખોરાક ખૂબ ગરમ હોય ત્યારે ત્યારે તેને કેવી રીતે ઠંડો કરો છો? જ્યારે પણ તમે કોઈ એવી ગરમ વસ્તુ ખાતા હો તો તમે કેવી રીતે ઠંડુ કરો? તો મોં વાટે ફૂંક મારે છે. ધારો કે તમે ચા કે દૂધ પીવો તો ગરમ ગરમ ચા કે દૂધ હોય તો તમે મોં વાટે ફૂંક મારો અથવા તો થોડી વાર એમને એ જગ્યા ઉપર મૂકી રાખો અને પછી ઠંડી થાય પછી તમે પીવો છો ને ચા કે દૂધ. એવી રીતે તમારા મમ્મી પપ્પા કાંઈ ગરમ દાળ ભાત આપે તો તમે ફૂંક મારી મારીને પીવો, કાં તો પછી થોડી વાર થાળીમાં એમને એમ રહેવા દો છો અને પછી ખાઓ છો ને દાળ ભાત ગરમ ગરમ હોય તો. એવી રીતે તમે થોડી વાર રાખી મૂકો અને ઠંડો થયા પછી જ તમે ખોરાક લો છો. જો તમારે આ ત્રણ ગરમ વસ્તુઓ ઠંડી કરવાની હોય, દાળ, રોટલી, ભાત, તો તમે કેવી રીતે કરો? તો આ જો તમારે વસ્તુ ઠંડી કરવાની હોય તો દાળને તમે શું કરો? ધારો કે ગરમ ગરમ દાળ તમારા મમ્મીએ આપી હોય વાટકીમાં, તો તમે એ દાળને ઠંડી કરવા શું કરો? તમારા મમ્મી પાસે બીજી વાટકી માંગો ને કે મમ્મી, બીજી વાટકી આપ, મારે દાળ ઠંડી કરવી છે. એવી રીતે તમે બીજી વાટકી લો. પછી રોટલી ગરમ ગરમ તમારા મમ્મી આપે તો તમે તમે શું કરો? તો એક રોટલીના ચાર ટુકડા કરો અથવા તમારા મમ્મી તમને નાની નાના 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 ટુકડા કરીને આપે, એવી રીતે તમે ઠંડી રોટલી કરીને ખાઓ. પછી ભાતને ઠંડા ગરમ ગરમ હોય તો ઠંડા કરવા શું કરો? તો કે ભાતને ગરમ કરવા કાં તો તમારી થાળીમાં તમે ભાતને આખી થાળીમાં ફેલાવી દો અથવા તો થાળીમાં ને થાળીમાં થોડી વાર રહેવા દો અને પછી સેજ નવસેકું ઠંડુ થાય કે ખાઈ શકાય એવા હોય પછી ખાવ છો ને તમે. આવી રીતે આ પાઠમાં કહેવામાં આવ્યું છે. હવે આગળનો પાઠ આપણે બીજા વિડીયોમાં જોઈશું. નમસ્તે.